ચીર કટે ધડ લડે રાખે રાઠોડી શાન, આ છે વછરાજ દાદાનું ધામ. દોસ્તો, ધન્યવાદ છે. રણમાં વીરડી સમાન અહીંયા વછરાજ દાદાનું જે જે લોકોએ વચ્ચે વચ્ચે આવી રીતે દાતા બની અને જે જે અહીંયા કેમ્પ રાખેલા છે એમાં લાખો શ્રદ્ધાળુઓ અહીંયા ફ્રીમાં નાસ્તો, ચા, પાણી અહીંયા મળી રહે છે. ચૈત્રી પૂનમના બે દિવસ પહેલાં આજરોજ અમે અહીંયા આવેલા છીએ. આપ જોઈ શકો છો, એકલું રણ ને રણની વચ્ચે આ કેમ્પ અને હજારો પબ્લિક, અમારો સ્ટાફ અમારી સાથે અમારી છે. ખરેખર અહીંયા દર્શન કરવા જેવું છે. એકવાર તો અહીંયા પધારવું બહુ જરૂરી છે. હજી વછરાજ દાદાનું ધામ દૂર છે, છતાં રસ્તામાં આ રીતે કેમ્પ રાખી અને લોકોને જે જે જોઈએ એ ચા, પાણી અને નાસ્તાની સગવડ અહીંયા જે મિત્રોએ કરેલ છે, એવા તમામ જે સમિતિ બનાવી, મંડળ બનાવી અને જે સેવા કાર્ય કરી રહ્યા છે એવા તમામ અહીંયા આપ જોઈ શકો બોર્ડ છે, વઢિયાર યુવા સેવા સમિતિ સમી, જે લોકોએ અહીંયા ખરેખર બહુ સરસ કેમ્પ બનાવેલો છે અને લોકોને ફ્રીમાં ચા, પાણી, ભોજન, નાસ્તા, ચા બધું આપે છે. ખરેખર ધન્યવાદને પાત્ર છે. વછરાજ દાદા એમને લાખો રૂપિયા ને પણ સાથે સાથે માન, સન્માન, ઇજ્જત, શોહરત બધું જ આપે એવી અમારી ભાવના છે. દોસ્તો, ખરેખર એકવાર અહીંયા પધારવું જરૂરી છે.